Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ધાણી મમરાનો સરસ મજાનો ટેસ્ટી અને ક્રિસ્પી ચેવડો બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક કડાઈમાં તેલ ગરમ થવા માટે મૂકવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આ રીતે કાણાવાળો વાટકો લેવાનો અને એમાં અડધી વાટકી કાચા સિંગદાણાને તળી લેવાના છે. સિંગદાણાને ધીમા ગેસ ઉપર તળવાના છે, જેથી એકદમ સરસ ક્રિસ્પી તળાઈ જાય. સિંગદાણા આ રીતે એકદમ સરસ ક્રિસ્પી તળાઈ જાય એટલે આને એક થાળીમાં લઈ લેવાના છે. પછી આમાં અડધી વાટકીથી થોડા ઓછા દાળિયા લેવાના. દાળિયાને તળાતા વધારે સમય નથી લાગતો, આને ફક્ત આપણે 10 સેકન્ડ માટે જ ફ્રાય કરવાના છે. જો તમે આને વધારે ફ્રાય કરશો તો આ ખાવામાં કડક લાગશે. તો એક બે વાર આ રીતે એને તેલમાં નાખીને કાઢી લેવાના. પછી બે ઝીણા સમારેલા લીલા મરચાં લેવાના અને આને પણ એકદમ ક્રિસ્પી ફ્રાય કરવાના છે. મરચાં આ રીતે બ્રાઉન કલરના થઈ જાય, મતલબ કે આ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. આને પણ આપણે થાળીમાં લઈ લેવાના. પછી 10થી 15 મીઠા લીમડાના પાનને પણ ક્રિસ્પી ફ્રાય કરવાના. પછી ચેવડામાં નાખવા માટે મેં સિંગલ મરી જે અડદના પાપડ આવે એ લીધા છે. તો આ રીતે મેં 3 પાપડ તળીને તૈયાર કરી દીધા છે. ગેસ બંધ કરી દેવાનો અને આ જે ગરમ તેલ છે આમાંથી જ થોડું તેલ લઈને આપણે ધાણી મમરા વઘારવાના છે. કેમ કે આમાં આપણે મરચાં, લીમડો, અડદના પાપડ બધું ફ્રાય કર્યું હોય એટલે એની ફ્લેવર ખૂબ જ સરસ આ તેલમાં બેસી ગઈ હોય છે. તો હવે જે ગરમ તેલ છે એમાંથી 1 ચમચો તેલ આપણે કઢાઈમાં એડ કરવાનું છે. હવે આમાં અડધી ચમચી હળદર ઉમેરી દેવાની અને હળદરને તેલમાં સરસ રીતે મિક્સ કરી દેવાની છે. હળદર તેલમાં મિક્સ થઈ જાય એટલે આપણે એક વાટકો ચાળીને સાફ કરેલા મમરા ઉમેરવાના. આની સાથે જ એક વાટકો ચાળીને સાફ કરેલી જુવારની ધાણી ઉમેરવાની. ધાણી અને મમરા બંનેને ચાળીને મેં થોડીવાર તાપે મૂકી દીધું હતું, જેથી એ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય અને આપણે એને વઘારવામાં વધારે સમય ના લાગે. તો ધાણી મમરાને પહેલાં હળદરવાળા તેલમાં સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો બજારમાંથી મોંઘો ચેવડો લાવવાના બદલે આ રીતે તમે ઘરની જ સામગ્રીથી ઓછા ખર્ચમાં સરસ મજાનો ટેસ્ટી ચેવડો બનાવી શકો છો. અને તમને જો મારી આજની રેસીપી પસંદ આવે તો રેસીપીને એક લાઇક જરૂરથી કરજો.
તો થોડીવાર પછી તમારે મમરાને ચેક કરી લેવાના. તો આ રીતે એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયેલા હોવા જોઈએ. તો ગેસ બંધ કરીને આ કઢાઈને નીચે ઉતારી લેવાની છે અને હવે ચેવડામાં નાખવા માટે મસાલો તૈયાર કરવાનો છે, જેના માટે આપણે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું લેવાનું. જો કાશ્મીરી મરચું ઉપયોગમાં લઈએ તો ચેવડાનો કલર ખૂબ જ સરસ આવતો હોય છે, પણ તમારી પાસે કાશ્મીરી મરચું ના હોય તો તમે જે પણ મરચું વાપરતા હોય એ લઈ શકો છો. આની સાથે આપણે થોડું મીઠું ઉમેરવાનું છે. ધાણીમાં અને મમરામાં બંનેમાં મીઠું હોય એટલે મીઠું થોડુંક જ ઉમેરવાનું. સાથે જ અડધી ચમચી ધાણા જીરું ઉમેરવાનું છે. પછી ખટાશ માટે અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરવાનો અને ગળપણ માટે 3 ચમચી બુરુખાંડ ઉમેરવાની છે. બુરુખાંડ ના હોય તો ઘરમાં જે ખાંડ વાપરતા હોઈએ છીએ એને પણ દળીને ઉપયોગમાં લઈ શકાય. હળદર આપણે મમરા વઘારતી વખતે જ એડ કરી દીધી છે, એટલે હળદર આમાં ઉમેરવાની જરૂર નથી. આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની. તો અત્યારે હું આને મિક્સરમાં મિક્સ કરી લઉં છું, જેથી એકદમ પરફેક્ટ આનો મસાલો બનીને તૈયાર થઈ જશે. હવે જે બધી તળેલી વસ્તુ છે એ આમાં એડ કરી દેવાની અને પાપડનો આ રીતે હાથથી થોડો ભૂકો કરી દેવાનો છે. આની સાથે જ થોડી ચણાના લોટની સેવ ઉમેરી દેવાની. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાની. પછી એક વાસણમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરી લેવાનું અને જે મસાલો આપણે બનાવ્યો એ આમાં એડ કરવાનો છે. મસાલાને તેલની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનો. આ રીતે ગરમ તેલમાં મસાલો એડ કરવાથી એ સહેજ પણ કાચો નહીં લાગે અને સરસ રીતે સંતળાઈ જશે. હવે મસાલાને આમાં સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. આ રીતે તમે આ ચેવડો બનાવીને એરટાઈટ ડબ્બામાં ભરીને 15થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો આ હોળી પર તમે આ ચેવડો બનાવીને જરૂર ટ્રાય કરજો અને તમને આજની રેસીપી કેવી લાગી એ પણ મને જરૂરથી જણાવજો.